ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, યમ દીપદાન આ વિશે આપણે સાંભળીશું કે યમ દીપદાન ક્યારે કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, શું એની વિધિ છે અને ધનતેરસના દિવસે આ યમ દીપદાન કરવાનું શું મહત્વ છે. તો આ વિડીયો મિત્રો ખૂબ જ અગત્યનો છે, સાંભળજો, ધ્યાનથી સાંભળજો. ન હરખી ખબર પડે તો બે વાર સાંભળજો, પણ આ કામ કરવાનું ખૂબ જ પુણ્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં ધનતેરસની રાત્રે યમદીપદાન કરવાનું હોય છે તેની સંપૂર્ણ વિધિ જાણીશું. તો આપણે સૌ સાંભળીને સમજી જશું કે યમદીપ દાન કેવી રીતે કરવું. જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો મિત્રો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ કે યમદીપ દાનની વિધિ કેવી રીતે કરવાની છે. તો અંત સુધી વિડીયો સંભાળજો. યમદીપ દાન ધનતેરસની રાત્રે કરવામાં આવે છે, માટે 29 ઓક્ટોબર 2024ને રાત્રે ધનતેરસની પૂજા થશે અને ત્યાર પછી યમદીપ દાન કરવાનું રહેશે. જ્યારે આપણે ધનતેરસની પૂજા પૂરી થઈ જાય ત્યાર પછી આપણે 13 દીવડા પ્રગટાવીએ છીએ અને યમદીપ દાન પણ કરીએ છીએ. એટલે કે 29 ઓક્ટોબરની રાતે 11 વાગ્યાથી લઈને મોડી રાત્રે 2 વાગ્યા સુધી આ યમદીપ દાનની વિધિ કરવાની રહેશે. ધનતેરસની પૂજા થઈ જાય પછી આ યમદીપ દાન કરવાનું હોય છે. તો કઈ દિશામાં યમદીપ દાન કરવાનું છે? તો આપણા ઘરના આંગણામાં અથવા ઘરની દક્ષિણ દિશા તરફ આ યમદીપ દાન કરવાનું રહે છે. તો યમદીપ દાન કરવામાં કઈ વસ્તુની જરૂર પડશે? તો એના માટે સરસવનું તેલ, દીવો બનાવવા માટે ઘઉંનો લોટ અથવા તો માટીનું કોડિયું, કોડિયું પણ ચાલે, પણ કોડિયું મોટું લેવાનું, રૂની લાંબી વાટ, એક સિક્કો પૈસાનો, કોડી, ફૂલ અને દક્ષિણા તથા સ્વસ્તિક ચિહ્ન કરવા માટે ચોખા. તો સૌપ્રથમ આપણા ઘરની બહાર આંગણામાં દક્ષિણ દિશામાં સાથીઓ બનાવવાનો અને પછી તેના ઉપર યમદીપ મૂકવાનો હોય છે. અને આ દીવો કે કોડિયું ઘણું મોટું હોય છે, કારણ કે એવું કહેવાય છે કે આ દીવો આખી રાત ચાલે તો ઘણું સારું, ઘણું સારું રહે છે, શુભ મનાય છે. માટે તમે યમદીપદાન કરવા માટે, યમદીપ બનાવવા માટે ઘઉંનો લોટ લેવો, એને આપણે જેમ લોટની જેમ બાંધીએ એવી રીતે લોટ બાંધી અને એનો દીવો બનાવો. દીવો કોઈ પણ આકારનો તમે બનાવી શકો છો. મોટો દીવો બનાવો. જો બને તો હળદર નાખવી તો નખાય, ના નાખો તો બી ચાલે. લોટની અંદર હળદર નાખી લોટ બાંધી અને દીવો બનાવો અથવા કોડિયું બી ચાલશે. કોઈ પણ આકારનો તમે દીવો બનાવી શકો છો. ત્યાર પછી સાથીઓ કરવાનો, સાથિયા ઉપર દીવો મૂકવાનો, તેની અંદર સરસવનું તેલ નાખવું અને રૂની લાંબી વાટ બનાવી અને ચૌમુખી ચારેય બાજુ એ વાટ મૂકવી, ચૌમુખી દીવો કરવો, ચારેય બાજુ લાંબી આડી દિવેટ મૂકવી, પછી દીવો પ્રગટાવો ચારેય બાજુ, પછી તેમાં વચ્ચે એક કોડી મૂકવી, એક પૈસાનો સિક્કો મૂકવો અને યથાશક્તિ બાજુમાં સાઈડમાં દક્ષિણા મૂકવી, ચારેય બાજુ ફૂલ મૂકી દેવા, પાથરી દેવા, ફૂલ મૂકો. આવી રીતે યમદીપ દાન કરવાનું હોય છે, વિધિ હોય છે. આવી રીતે ધનતેરસની રાત્રે યમદીપ દાન કરવામાં આવે છે. કહેવાય છે, જે લોકો ધનતેરસની રાત્રે આ યમદીપ દાન કરે છે તેના ઘરમાં કોઈ પણ વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી તથા મૃત્યુ પછી ઘરના વ્યક્તિને યમના દ્વાર પર જવું પડતું નથી. માટે ધનતેરસની રાત્રે આ યમદીપ દાનની વિધિ કરવામાં આવે છે કે જે એકદમ સરળ છે. તો આશા છે કે આ યમદીપ દાનની વિધિ કેવી રીતે કરવી એ તમને સમજાઈ ગયું હશે. અને ધનતેરસની પૂજાનો વિડીયો મૂકેલો છે, જેમાં ઘરે જાતે કરી શકાય તેવી સરળ પૂજા વિધિ બનાવવામાં એવો વિડીયો આવ્યો છે. સરળ પૂજા વિધિ કરી શકાય એવી રીતની પૂજા વિધિ વિડીયોમાં કહેવામાં આવી છે. અને ધનતેરસની રાત્રે 13 દીવડા પ્રગટાવવાનું શું મહત્વ છે, આ 13 દીવડા ક્યાં ક્યાં મૂકવા એ પણ વિડીયો મિત્રો બનાવેલો છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.